હેલો ફ્રેન્ડ, કેમ છો? Good morning. તો સવારના વાગ્યા છે દસ ને બાયડીએ ભળાવ્યો છે કોમ. અમે કોમે ના એટલે અમે મજૂરોને કોમ ભળાવવાના, રજા હોય એને દાડે બાયડી અમને કોમ ભળાવે. આવો રિવાજ છે અમારા ગામમાં. તમારા ગામમાં હોય તો કહેજો. અને વાગ્યા છે સાડા દસ, લાજી છે ભૂખ, તે બાયડી કે પાલક મોળો તો કે રોટલા હાલો, નકા કે હાલો નહીં. એટલે આપણે ભાઈ તો ભૂખ લાગી એટલે બેસવું પડે ટાઈમસર, તો બેસી ગયા હતા પાલક મળવા. પાલક પાલક મોળી ના લે એટલે બાયડી કે હેધણા નથી, હેધણા ફાડવા બે. અમે વળગી પડ્યા કોવાડો લઈને હેધણા ફાડવા. આવું છે ભાઈ ઘરે રહ્યા હતા, તો હવે બીજું કંઈક કરવું પડશે. ગરમા ગરમ કરી નાખો ખાવાનું ચાલુ, મજા આવે ખાવાની. હા, એક નંબર ખાવા બનાવ્યું. હેધણા ફાડ્યા એટલે હો, નકા ના હાલો તો આમ ગરમ ગરમ, નકા તો ઠરી જાય તારે એક વાગે ભાડા કાંઈ વાત તો ઘરે છે ને, એટલે ગરમા ગરમ ખાઈ જાઓ. ખાઈ ના તારા બારે તો વિનો બેસી ગયા તમારે ટેપ લઈને. મને કે હાલો ટેપ હજી કે એક મોજ મારા આપણે તારા વગાડો તો ગયા હતા, વગાડવા મજા. મયુર આવી ગયા છે અહીંયાની મોજમાં, તો મોજમાં છે પોતે અત્યારે. મયુરને અમે પહોંચી ગયા હતા પૂરા જંગલમાં. તો જંગલમાંથી હવે લેવાના છે પુષ્પા લેતા હતા હેધણા, એટલે અમે લેવા આવ્યા હતા. શું લેવા આવ્યા અમે? પુષ્પા. હમણાં છે મારા ગામનું તળાવ. તમે હેધણા લેવાના બાસ ભરી ભરી. તો છોકરો નથી અમારે પતંગ સકાવે છે ઢાબા ઉપર થોડી થોડી, હજી સુધી ચીડ મેલતા નથી. આજનો દાડો છે થકે એટલે થકા બાજુ ઉપર. મયુર કે કે લાઈક કરો.
અમે અમે બાબુ બંધ કર્યા પછી
હા ને
અને બધા
હમ
લઈ
પાસે વાહ વાહ વાહ.
કરો.
હવે તો છોકરા ખોતરા કાઢે હેરા લાંબા લાંબા હાદે. દાડો દાતો રે દાડાની ઘરે અને અમે બેઠા હતા અમારી ઘરે. અને આજ માટે આટલું જ છે, કાલે મળશું બીજો વિડીયોમાં. તો મિત્રો સપોર્ટ કરતા રહેજો થોડો થોડો, જે બને તે વિડીયોને શેર કરતા રહેજો. હજી શીખતા માણસ હા એટલે તમે થોડા ઘણો કોમેન્ટમાં કહેતા રહેજો. મારા મયુર હજી રેતમાં રમે હેરા. મયુર કે લાઈક કરો. આમ મારા મતાજી કે હમ મયુરને બોલવું હોય તો ઘણો બોલે છે. દાડો પણ આથમી ગયો છે. તો ચાલો મિત્રો, આજ માટે આટલું જ છે. પાછા મળીશું કાલે બીજો વિડીયોમાં.